રાજકોટ ગોકુલનગર આવાસમાં કૌભાંડના આક્ષેપના મામલે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
જે ગરીબ અને મધ્યમ વર્ગ માટે આવાસ જે બનાવવામાં આવે છે, આમ તો જોશો તો આવાસ યોજના છે એ કોંગ્રેસની દેન છે, પણ આ ભારતીય જનતા પાર્ટીએ પોતાના નામ જે છે એનું અલગ કરી અને પોતે જાણે આ યોજના આપતા હોય એ રીતે આ કાર્ય કરે છે. પણ જ્યારે ઘણા વર્ષોથી અમે કહેતા આવ્યા છીએ, આમ તો તમે જોશો તો 2022માં પણ અમે આ મુદ્દો લીધો હતો અને ત્યારે પણ અમે કીધું હતું કે આ જે આવાસો જે છે એની ફાળવણી છે એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હોય કે એના સગાવાલા હોય એને આ દેવામાં આવ્યા છે. અમારા રાષ્ટ્રીય મજદૂર સંઘ દ્વારા, જે કોંગ્રેસનું રાષ્ટ્રીય મજદૂર સંઘ દ્વારા પણ 2022માં કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું કે આવાસ યોજનામાં ઘણા બધી ગરબડ છે. ત્યારે તમે જોશો કે 2 દિવસ પહેલાં આ જે છે એ બહાર આવ્યું છે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના એક કોર્પોરેટરો છે એના દ્વારા આ જે આવાસ યોજનામાં જે ગેરરીતિ આચરવામાં આવી છે ત્યારે એના સામે પગલાં ભરવામાં આવે અને જો 2022થી અમારા જે કાગળો છે એને પણ જોવામાં આવશે, કેમ કે એમાં અમે ઘણી બધી માહિતી પણ આપી છે, તો ઉત્તરોત્તર જેટલા પણ આવાસો છે એમાં આ રીતે ભારતીય જનતા પાર્ટીના ક્યાંક ને ક્યાંક લાગતા વળગતા કાર્યકરો હોય કે પદાધિકારીઓને જ્યારે આ ફ્લેટ છે, બધા જે આવાસો છે એ એલોટ થયા છે, તો આમાં ખૂબ મોટું કૌભાંડ છે અને એના માટે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવે છે, જેમાં ખાસ કરીને આવાસ યોજનાની અંદર ભાજપના કોર્પોરેટરોએ આવાસ બીજાને વેચી માર્યા છે અને એના સગા સંબંધીઓને પણ આપી દીધા છે. એને ખરેખર ડિસ્કોલિફાઈડ કરો અને એની સામે કડકમાં કડક પગલાં લ્યો અને એની સામે એફઆઈઆર નોંધાવો, એ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. તમામ અમારી પાસે લિસ્ટ આવેલું છે, એ કમિશનરને અમે આવેદનપત્ર આપી છે, એમાં લિસ્ટમાં નામ પણ સામેલ છે. આની સામે અધિકારી કોર્પોરેશનના જે પણ હોય એની સામે પણ પગલાં લેવામાં આવે એમ અમારી માગણી છે.